ચમનજી, એ ચમનજી,
હા હું તો આય આય.
એક બે કલાક ઓન ઓય રાખો કી.
તો તમે હંગાત લઈ લો કે વન.
અલ્યા પણ હું લઈ જઉં, પણ આર્યો અળવિત રસન ઈએ બધું ફોડી નાખે ને બધું એ અળવિત્રી કરે.
હા, મેં કશું કરશે તો નહીં.
ના ના, કશું નહીં કરે.
એ હારું હારું,
એ હારું, તો હું જઉં.
એ હારું. અરે તો ના, ના તો ભારી,
ના ના પાઉ,
અરે તો ભારી તો ના આવડે.
ના પાઉ,
ના ના તો ભારી ના.
ના ના.
આ પાણી ગયું. એટલે આ પાણી તો ગયું, હવે શું કરું? હઈ હઈ, મારે તો ગાર થોડો પડ્યો છે પીવાનો. આ લીધે ભાઈ પાણી જતું રહ્યું, શું કરવાનું હવે?
મન આડ્યો તો પાવડો, હું પોડી આવું.
આજે તો હોમ નામ બોલે છે, શું કરવાનું તાર લીધે તો?
આ તો સમકાઈ બકા મોમા કઈ આવ્યો.
કઈ ને કઈ ને, હું તું શિખર તો નાઈ ગયું. પેલા તો આવે તો બે ચાર હાલ દઉં પેલી વાર તો.
મામા,
અરે મોમા મોમા તો કરે છે, કંટાળી જો, મગજ ગરમ થઈ ગયો હવે.
મામા,
પેલો છોકરા ના બાદો તો મેં નાઈ ગયો છે હજી કરતો. અને કરજે મજા લેતો છે પાહુ. અલે ઈ તો જોશી મેસ કયો આમ કંટાળ્યો હું તો તાર લીધે. પેલું પાણી જતું, હવે કાલ પાછું વળાવવું પડશે. હવે શું કરવાનું? ઓ લીધે એટલો કંટાળ્યો છું. શું બેઠું તા હવે? શું કરવાનું હવે માર? આ પાછું જો માર હમું તાકી રહ્યું છે યા, ડોળા ફૂડી ફૂડી.
Oh no!
કંટાળી જો, કંટાળી ગયો તાર લીધે તો. આ બહુ હા સાચી કરતો મને વિચારી છે. હવે કશું કરે તો બે ચાર લડે નાખો તને. બોલતું ના હો. કંટાળી જો લીધે તો તું દેખાતું નહીં જોઈ. ક્યારે આવશે? એવી રીત ચાલે છે, તું તો તારી આવશે શી ખબર? ઓય, તું હવે બેસ અને હવે હું બીજા કામ કરું. હા, વાળી નાખું પેલા.
ના, હું આવું.
અલ્યા, તો હાવેલો લેવા ચીડ્યા હશે. શું કરવાનું આનું હવે? હવે તો હવે આ તો બેન. હવે શું કરવાનું? હું ઓછી બહુ જબ્બર કંટાળ્યો છું. આ લાઈકી હવે કશું વાક્ય આવતું નહીં યાર. શું આવી જશે આ? હું તું શીખર તો લાઈ જશે.
એટલી રીચાર્જ છે ઓના પર તો શું આડું આડું ચાલે. આ લાઈક યા, આ શું કરે છે લા તું? તું વાતે આવતું નહીં, શું આવી ગયું છે? આ લા લે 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 તું શું કરવાનું હવે? ઓનું માર. એક તો આપણું બોની વળી તો આ પાડો લીધો તો હવે વારવા લીધો એટલે આડું લઈ ગયું છે. શું કરવાનું? હું તો કંટાળી ગયો છે તો.
અલા ચામનજી, શું શણકા કરો છો?
ના, કોઈ નહીં, કોઈ નહીં. રંગા આય આય rango લે, આ ભણિયાન આ રંગા અંગત મિલ્યો એટલે એટલો હેરાન કરશે ને. રંગા આય આય.
હા.
હા, અલ્યા આ ભોણિયો બહુ હેરાન કરે છે. ઉવે.
તે toto ચીજ કોઈ મેલીન છેતા રહી.
અલ્યા, એ તો કોકને દવાખાને લઈ ગયા જ્યાં છે દવાખાને, એટલે ગીયોને કીધું કે અમારા ઘડીવાર આ ભોણિયા સંભાળજે, હું આવું છું. ઉવે, આમાં પોણી વળ્યું ને એટલો એટલો મારે હેરાન કરે છે ને, બોલો શું કરવાનું યાર? હું પેલો પાડો લઈને જતો હતો ને કે પાડો લાવ, પાડો લાવ, એવું કરી કરીને મારે તો આખું પોણી જતું રહ્યું. ઉવે, અને હાલ વાતો તો હામેલો લઈને આવી ગયો. બોલો છો વારે છે, જુઓ છો.
કેટલો હેરાન ને.
ઉવે, જબ્બર બેસશે.
હેરે તમને.
ઉવે ના, હાલ હું મારો પર દૂધરા કીધું કે હું કશું આટલો પેલો બખાડો ના કરતો ને ગમે તે હું તને આઈને જબ્બર મારવાનું છું.
હા, તે ઇન મુહામાં ઠોકા કરે ગુ.
ઉવે લ્યા, કે મામા મામા જેની જેની વાતે મામા મામા ફટલે કહી દેશે.
હોડ ફેલે જન બેહ.
ઉવે લ્યા, લે હું તું માર દઉં.
યા, આલ તો હઈલે આપણે.
તારે કશું હાલતું જ નહીં. શું કરવાનું
હારે તું તાર.
હવે? શું કરવાનું? શું મારે તો દૂધ આ છે પૈયા આ બે હવા દે કે કોક ના.
હા હે હે પાહો.
આ લાજે હું આ નાખું લે. એ આ શું કરે છે?
આલા વન.
લે.
એ હાવજે હાંગડોલ હાય. આ લાઈટ માંડી. હવે મોટા પર આઈને લે.
તમે તો મારવા લીધા.
હો ઓહો.
એટલે કોઈ નહીં, કોઈ નહીં.
હતા ના ફા હવે.
એ હારું હારું.
હારું.
અલા, એટલું હેરાન કરે છે ને આયુ.
હારું, તમ હું દુકાન જાઉં.
હા, એ હારું.
હા. હો.
એ હારું હારું.
માં દુકાન આવું છે.
જા જા રંગોજી લઈ જા, જા જા.
ના ના, હું દુકાન ખાઈ જા તો હું તો દૂધ લેવા જાઉં. પણ દૂધ લેવા આવું.
જા જા ફટફટ જા જા, રંગાજી હંગા લઈ જાય.
ના, હું જ અને ખાઈ જા તો હું તો બે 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 આવું.
એ હારું હારું, વાયરન કરજે જેવું આવડે એવું.
ના જેટલું.
અલા, આ તો શેપુ ઉડાડશે.
કેટલું હેરાન કરે હે.
હવે આપણે ટોટલું શીખર છું નહીં ગયું છે, હજી કોઈ આવતું જ નહીં પાછો કે હું હાલ જ આવું ચાલુ છે. નાનું તો હેરાન હેરાન કર કર કરે છે આખું દાડો.
હમ તો આ છું લાલ મંદિર, લાલ મંદિર હતું તું.
ઉવે લે, આ જો જો, આ જો કે
એટલી રીત શરણ.
ઉવે શું આ છે? આ ધૂળ ડર છે નકરી. શું કરવાનું હવે?
ના, એવું કરો, અમે બેન તું વાર.
હા.
અમે બેન તું વાર.
અલા પણ નહીં હાલતો, હવે તો નહીં હાલતો.
અલ્યા.
અરે વાહ, લે લે લે, હું મારી નાખું.
ટીવું ટીવું નહીં આલું.
અલ્યા આવું જ કરે છે, જોજો શું કરવાનું.
હા.
હા, પણ કૂતરું શીખર જો નાહી ગયું છે, એટલું કંટાળો આવે છે. એ તો પેલા આવે ને તો ચાર પાંચ આલી દેવી છે.
હા.
હવે
શું હારે?
ઉવે લે.
તો જો અમન આલુ થોય હારું હતું.
ઉવે લે, શું કરવાનું હવે? હું તો પોણે તો નહીં વાળી ગયો, હું લીધો તો.
ફોન.
ઉવેલા પોણે જતું રહ્યું લીધો તો કે મન આલો, મન આલો, મન આલો.
અલા બહુ બેહરે આ તો.
ઉવેલા કશું આવડે ના ને તોય આ યા છે ઉડાડે યા.
ઓમ જા ઓમ.
આ ચેનું દાગી યા, આ બધું બગાડે. અલા એટલે મને શું કા જોઈતી?
લે હેલો છજલા લેવા.
અલ્યા ભોગું થઈ ગયું. ઓમ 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 ઓમ, આટલે આટલે માર્યા પેલી મકાન આવતો, કોણથી આ મકાન આવતો હો, આટલે આટલે ભાઈ.
હવે બાવ.
ચીકો બિહાર તો મારો બેટો.
શું વારે?
હાય ઉવેલ્યા કંધારું મને ચીકો ધૂળ છે.
કોતરું આજ હોય તો સારું હતું.
ઉવેલ્યા ચીકો નાચો નાઈ જશે પણ આવતું જ નહીં. ત્યારનો વાજુ બેઠું છું કીધું એ આવે તો મેલું અને બધો કોમે કરું, પણ આવતું જ નહીં. ઉવેલ્યા
રોજ અમરજી એક વાત કહું?
કે
આ પેલો છોકરો છે ને, આ વાણિયાનો વાર તો હારી જાય તો એક કશું વાપરે નહીં એવું દે એવું દે તમને.
ઉવેલ્યા એ તો કશું ઓફર તો નહીં, દેવાનું જ કરશે.
હોય જ કે અમન મારી મારીને હાવેણો અને દે તો મારો.
ઉવેલ્યા હવે કોઈ કરવું પડશે માર.
ખરો જો.
એ હારું.
અને એમ ખસું ખેતાના એમ આવરે દુકાન હતું.
એ હારું હારું. ના ભૂન્યા એ હંગત જા હો, જા ફટફટ દોડ. હા, એ મજા આવશે.
રંગા કાકા, માં આવું છે. ભણ્યો? અલા ભણ્યા, હું દુકાન હાઈ જાતો લે. અગન જોઈ તાર. અલા, હું કહું? અલા, હું અરે ઘેર જાઉં, તું આય ને. હું તમે ઘેર આપું. અલ્યા હાલા, તું આવતો ના, તું જા લ્યા. ના ના, આબુ છે. અલ્યા, શું કરવાનું કોનું? એ હેડ, આપણે હવે જાવ. પેલો.
哎呦我的妈！